વડોદરા વાસીઓ ઐતિહાસિક પૂરના સાક્ષી બન્યા હતા. તે સમયે ચૂંટાયેલા પ્રતિનિધિઓ પૈકી જૂજ લોકોને મદદરૂપ થઈ શક્યા હતા. અન્ય કોઈ પણ પ્રકારે મદદ ન કરી હોવાનું શહેરના ખૂણે ખૂણેથી સાંભળવા મળી રહ્યું છે. ત્યારે પૂર પીડિત વેપારી દ્વારા મીડિયા સમક્ષ મહિલા ધારાસભ્ય સામે અશોભનીય ઇશારા કરતા બળાપો ઠાલવ્યો હોવાનો વીડિયો સોશિયલ મીડિયામાં સામે આવ્યો હતો. જે અંગે વડોદરા ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આરોપીની ધરપકડ કરવામાં આવી હતી, જેને આજે કોર્ટમાં રજૂ કરતા કોર્ટે જામીન આપ્યા છે. આ સમગ્ર પ્રકરણ મામલે વડોદરા વેપારી એસોસિએશન ફાયર સેફ્ટીના સાધનોનો વેપાર કરતા કુલદીપ ભટ્ટની તરફેણમાં આવ્યા હતા.
પહેલી તો તમારી વાત જ ખોટી છે. કુલદીપ અમારો મેમ્બર જ નથી. એક શબ્દ મીડિયા મારફતે ને આજે સવારે પેપરમાં વાંચ્યું ને કે કુલદીપ ભટ્ટ નાગરિક છે અને વેપારી છે, ભલે અમારા સંગઠનમાં કાયદેસર જોડાયેલો નથી. વડોદરા વેપાર વિકાસ એસોસિએશન હોય, મધ્ય gujarat ચેમ્બર, મધ્ય gujarat વેપારી મંડળ હોય, હાથીખાના હોય, વડોદરાનો કોઈપણ વેપારી સંગઠનમાં કાયદેસર દાખલ થયો હોય કે ના થયો હોય, અમારી જવાબદારી બને છે કે વેપારીને અમારે મદદ કરવાની. તમારા મારફતે અમે એક વાત તો કહેવા માંગીએ છીએ કે કુલદીપ એટલો મોટો ગુનેગાર નથી. એને કદાચ ટ્રાફિકનો કોઈ નિયમ પણ નહીં તોડ્યો હોય. એવા કુલદીપને તમે આતંકવાદીની જેમ, પાસાના ગુનેગારની જેમ તમે ક્રાઇમ બ્રાન્ચમાં આખી રાત બેસાડી રાખ્યો, એ તદ્દન ગેરવ્યાજબી છે. એ છોકરાનો એવો મોટો ગુનો નથી. ઈશારો કર્યો, મેં એવા ઈશારા રાજકારણીઓને કરતા જોયેલા છે. હું તમારી મારફતે બોલતો નથી, મેં ઘણા બધા મોટા મોટા રાજકારણીઓને આ સેમ ઈશારો કરતા જોયેલા છે. લોકોએ એ ટ્રોલ પણ કર્યું છે. આજે આટલા નાના છોકરાને જેને કોઈ આજુબાજુ સપોર્ટ નથી એને તમે જેલમાં પૂરી દો અને સાથે સાથે મીડિયાને પણ તમે જવાબ લેવા બોલાવો, આ ખૂબ ખોટી વાત છે. એટલે મહેરબાની કરીને મનીષાબેન ખૂબ સિનિયર ધારાસભ્ય છે, છોકરાની ભૂલ સમજીને તમારા કરતાં તો મનીષાબેન એ છોકરો નાનો છે, યુવાન છે, તો એની ભૂલ માફ કરી અને તમે એક કોમ્પ્રો કરી દો. બંને જણને, કુલદીપને પણ વિનંતી છે કે એના જે જામીન મળ્યા છે એને મનીષાબેન આ ઇસ્યુ આઉટ ઓફ કોર્ટ અને આઉટ ઓફ ક્રાઇમ બ્રાન્ચ પૂર્ણ કરે તો તમારા બધાનું, અમારા બધાનું, સંગઠનનું અને અધિકારીઓનું અને રાજકારણીઓ, ચૂંટાયેલા અધિકારીઓ, આપણા બધાનું માઇન્ડ વડોદરાને કેવી રીતના ડેવલપ કરીએ એ તરફ જોઈએ. આજે સવારે મેં એક ન્યૂઝપેપરમાં જોયું છે, એક સાથે 18 જગ્યાએ ગંદકીના ઢગલા પડેલા છે. અત્યારે આપણું મગજ શું છે? ગંદકી સાફ કરો. કોલેરા શરૂ થઈ ગયો, મેલેરિયા શરૂ થઈ ગયો છે. આ બધું દૂર કરવાને બદલે આપણે કુલદીપ ભટ્ટ અને મનીષાબેનમાં છેલ્લા 24 કલાકથી અટવાયેલા છે. એટલે મહેરબાની કરીને ભારતીય જનતા પાર્ટીને પણ વિનંતી છે કે મનીષાબેનને સમજાવો અને કુલદીપને પણ અમે સમજાવીશું કે આ ઇસ્યુ અહીંયા પૂર્ણ કરે.
એ કેવી રીતના જુઓ છો તો પ્રશ્ન જ નથી, કેમ કે એને જે સૌથી પહેલાં તો જે અભદ્ર ઇશારો કર્યો છે એના માટે અમને એવું લાગે છે કે એ ખોટું કર્યું છે, એ અમે વખોડીએ છીએ. પણ એનો જે ઇશારો હતો એનો ઇન્ટેન્શન કોઈ ગાળનો નહોતો. એનો ઇન્ટેન્શન હતો કે ભાઈ તમે ઘરે જતા રહો, બરાબર છે. એ ઇશારાને લઈને તમે એને મોઢું ઢાંક્યા વગરના ફોટા viral કરી દો, મોટા મોટા ગુનેગારોને તમે મોઢા પર કપડાં રાખો અને પેલા છોકરાના પેલા ભાઈના તમે ધંધાના સ્તર સુધીનું તમે એડ્રેસ આપી દીધું છે કે ફાયર સેફ્ટીનો વેપાર કરે છે, રાવપુરામાં દુકાન છે, આ કારેલીબાગમાં રહે છે. આ તદ્દન ખોટું છે. તમે શું કરવા માંગો છો એ અમને ખબર નથી પડી. સંઘવી સાહેબ આવ્યા, એમને કીધું કે ભાઈ જે આપનું હોય એ જ આપની ઉપર ગુસ્સો કરે. તો અમે અમારો આક્રોશ ઠાલવ્યો છે, તો એના માટે એની સજા આટલી મોટી ના હોય. અમે હજુ કહીએ છીએ કે એને ઇશારો ખોટો હતો, એનો ઇન્ટેન્શન ખોટો નહોતો. હવે એ ફાયર સેફ્ટીની દુકાન ધરાવે છે, સેફ્ટી માટે શું શું પ્રિકોશન હોય એને ખબર હશે, વધારે ગુસ્સો હશે એને ગુસ્સો કાઢી નાખ્યો. સીએમ સાહેબે કીધું કે ભાઈ મીડિયાકર્મીઓને બી જે બોલે છે એ બોલવા દો, બરાબર. હવે તમે સંઘવી સાહેબ આવ્યા, અમે બે સેશનમાં મિટિંગ કરી ત્યાં કલેક્ટર ઓફિસમાં. એમને જે મિટિંગમાં અમને થોડો સાથ સહકાર આપ્યો, અમને એવું લાગ્યું કે બહુ સારું છે. બીજા સેશનમાં વિજય શાહ સાહેબે ઇન્સ્યોરન્સવાળાને બોલાયા, અમને થોડું સારું લાગ્યું. પણ હવે તમે આવી રીતે જો અમને બીવરાવશો અને અમારે ગરદન પર હાથીનો પગ મૂકશો એટલે અમારે બી જવાનું. અને બીજું શું છે કે અમારો પ્લાન બી હજુ તૈયાર છે, વેપાર વિકાસ એસોસિએશનનો પ્લાન બી તૈયાર છે. એ પહેલાં તમે અમને બીવરાવવા માંગો છો કે શું કરો? આ આક્રોશને તમે આવી રીતે કરશો તો પબ્લિકને નફરતમાં પરિવર્તન છે. અમને યારે ગુસ્સો છે, હવે તમે નફરત પેદા કરી રહ્યા છો. તો ભઈલા તમે આ ટાઈપનું વર્તન ના કરો અને શહેરીજનોને જે ગુસ્સો હતો એ ઠાલવી દીધો છે. હવે તમે તમારું કામ કરો ને અમને અમારું કામ કરવા દો.
અમે આનો સખત વિરોધ કરીએ છીએ. મધ્ય gujarat વેપારી મંડળ, હાથીખાના એસોસિએશન તથા વેપાર વિકાસ એસોસિએશન દ્વારા અમારી સરકારશ્રીની એક જ રજૂઆત છે કે જ્યારે એક સાર્વજનિક અવ્યવસ્થા હોય અને સાર્વજનિક અવ્યવસ્થાના ભાગરૂપે કોઈ વ્યક્તિ તમારા આક્રોશ પ્રસત કરે છે તો એ આક્રોશનું આ પરિણામ ના હોવું જોઈએ. એ વ્યક્તિનો આક્રોશ છે. આજે પૂર આવ્યું છે, એને પોતાના એનું ઇન્ડિવિજ્યુઅલ હોત તો તમે જે કરો તે, પણ પૂર આવ્યું છે, વડોદરા શહેરની લાખો જનતાઓની તકલીફ છે અને એ તકલીફના ભાગરૂપે એ માણસે આક્રોશમાં થોડુંક વધારે કીધું તો તમે અમારા જેવી સંસ્થાઓને મળ્યા હોત તો આપણે એમને બોલાવીને માફી મંગાવતા, પણ તમે એવી રીતે ફરિયાદ કરી અને તમે એને ક્રિમિનલની જેમ તમે એનો વ્યવહાર કરો છો, એ વ્યવહાર તદ્દન અમારી દ્રષ્ટિએ વિરોધ છે અને આ કોઈપણ સંજોગોમાં કેસ પાછો ખેંચવો જોઈએ. હા, એ માણસે જે વર્તન કર્યું છે, અમે જોયું છે, એ આક્રોશમાં છે. ભૂતકાળમાં એવું શહેરમાં બહુ વાર બન્યું છે કે 10 પૈસા દૂધનો ભાવ વધ્યો હોય અને દૂધની કેબિનો તોડી કાઢી હોય, દૂધની કેબિનો જલાઈ કાઢી હોય. એવું બહુ વાર બન્યું છે કે સભાઓમાં કોઈ બોલ્યું હોય અને શહેરમાં ધમાલો થઈ હોય.
તો એનો મતલબ એવો નથી કે કોઈ વ્યક્તિ કંઈ આક્રોશમાં એને બોલી એટલે તમે એને આવી રીતે તમે એને દંડો. આ તો તમારી તાનાશાહી છે અને આ તાનાશાહી બંધ કરવી પડશે. મનીષાબેન વકીલ ધારાસભ્ય છે, ધારાસભ્યશ્રીએ પોતાના વિસ્તારના લોકોની લાગણીને ધ્યાન રાખવું જોઈએ. કદાચ કોઈકે આવી રીતે અભદ્ર વર્તન કર્યું છે તો એની ભૂલ સમજાશે, એનું આપણે માફીપત્ર લઈશું. પરંતુ તમારે કોઈપણ સંજોગોમાં કેસ પાછો ખેંચવો પડશે, સમાધાન કરવું પડશે, નહીંતર વડોદરા શહેરમાં વેપાર વિકાસ આંદોલન દ્વારા તમારો વિરોધ થશે અને અમે મનીષાબેનનું રાજીનામું માગતા પણ અચકાઈશું નહીં.